વાર્તાનું શીર્ષક છે લાખો વણઝારો જૂના જમાનાની વાત છે જ્યારે વણઝારા ઓટ પર વેપારનો સામાન લઈ જતા આવતા હતા એક વણઝારો હતો તે ગામડાઓમાંથી પોતાના ઓટ પર માલ સામાન શહેરો સુધી લઈ જતો અને ત્યાંથી તે ગામડાઓમાં ખાંડ ગોળ અને મસાલા વગેરે લાવતો તેનો લાખોનો વેપાર હતો તેથી જ લોકો તેમને લાખો વણઝારો કહેતા હતા લાખાને એક સુંદર કૂતરો હતો તેને લાખો ડાઘ્યો કહીને બોલાવે કૂતરો ખૂબ વફાદાર હતો લાખો તેને ખૂબ જ વહાલ કરતો હતો ડાઘ્યો રાત્રે વણઝારાના પડાવની રક્ષા કરતો હતો જ્યારે ચોર અને લૂંટારાઓ પડાવ તરફ આવતા જોઈ જતો ત્યારે કૂતરો ભસતો હતો અને તેમનો પીછો કરતો હતો લાખો તેના કૂતરાની વફાદારીથી ખૂબ જ ખુશ હતો એકવાર લાખાને ધંધામાં ભારે નુકસાન થયું અને પૈસાની જરૂર પડી તે રાધનપુરના એક શેઠ પાસે પહોંચ્યો તેણે તેની વાત કહી શેઠે કહ્યું હું પૈસા આપીશ પણ તેના બદલામાં તમે શું ગીરવે મૂકશો લાખાએ કહ્યું શેઠજી મારી પાસે એક પૈસો પણ નથી ધંધામાં મેં બધું ગુમાવ્યું છે મારી જબાન પર વિશ્વાસ રાખો અને મને રૂપિયા આપો હું તમારી બધી રકમ વ્યાજ સહિત એક વર્ષની અંદર ચૂકવી દઈશ શેઠે કહ્યું કોઈ વાંધો નહીં પણ તમારી પાસે આ કૂતરો છે તો તમે તેને મારી પાસે મૂકતા જાઓ જ્યારે તમે બધી રકમ પાછી આપી દેશો ત્યારે હું પણ તમને કૂતરો પાછો આપીશ લાખો તેના ડાઘિયાને આપવા માટે ખૂબ જ દુઃખી થયો પરંતુ કોઈ વિકલ્પ ન હતો લાખાએ ડાઘ્યાને ડચકારીને શેઠની પાસે રહેવા હાથને આંખથી ઇશારો કર્યો પછી એણે તરત ડાઘિયા ઉપર આંખ વાળી લીધી અને એ રસ્તે પડ્યો ડાઘિયો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો થોડા દિવસો વીતી ગયા એકવાર શેઠની દુકાનમાં ચોરી થઈ ડાઘિયાએ ચોરોનો પીછો કર્યો દૂર જંગલમાં જઈને ચોરોએ બધો સામાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ભાગી ગયા ડાઘિયો ઘરે આવીને જોર જોરથી ભસવા લાગ્યો અને શેઠને કહેવા લાગ્યો કે ચોર તમારી દુકાનમાં ઘૂસી ગયા અને સામાન લઈ ગયા શેઠે જાગીને જોયું તો સ્તબ્ધ થઈ ગયા કૂતરાએ શેઠની ધોતી પકડીને આગળ ખેંચવાનું શરૂ કર્યું શેઠ સમજી ગયા એટલે તે કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા એક વાડ આગળ આવીને ડાઘ્યો ઉભો રહ્યો અને પગથી જમીન ખોતરવા માંડ્યો ત્યાં ખોદ્યું તો ચોરાયેલો બધો જ માલ એકબન મળી આવ્યો શેઠનો હરખનો પાર ન રહ્યો એને થયું કે આ ડાઘિયાને હવે વહેલો છૂટો કરીને એના માલિક ભેગો કરી દેવો જોઈએ લાખાને જે પૈસા ધીર્યા છે એથી અનેક ગણું ડાઘ્યાએ મને બચાવી આપ્યું શેઠની ખુશીની કોઈ સીમા નહોતી તેણે કૂતરાને પ્રેમથી હાથ ફેરવ્યો તે કૂતરાની વફાદારીથી મંત્ર મુગ્ધ થઈ ગયો ઘરે જઈને તેને એક પત્ર લખ્યો અને તેને કૂતરાના ગળામાં બાંધ્યો અને કહ્યું કૂતરા ભાઈ તમારા માલિક લાખા વણઝારા પાસે જાવ તમે મુક્ત છો ડાઘ્યો ખુશ થઈ ગયો અને તેના માલિકને મળવા ઝડપથી દોડવા લાગ્યો અહીં એવું બન્યું કે લાખા મણજારાને પૈસાની છૂટ થઈ એને વિચાર થયો કે મહિનો પૂરો થાય ને પૈસા આપવા જાઓ એવા મેં શું કર્યું મહિનામાં દિવસો બાકી હોય ને પૂરા પૈસા દઈ આવું તો હું ખરો પૈસા લઈને એ નીકળ્યો અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને કંઈક કૂતરા જેવું આવતું દેખાયું ધારીને જુએ છે તો એનો વ્હલો ડાઘ્યો ડાઘ્યાને જોતા જ લાખાની આંખ ફરી ગઈ અરે રામ આ કૂતરાને મારી શાખ ઉપર પાણી ફેરવ્યું એ નાસી આવ્યો શેઠને હું શું બતાવીશ તેણે કંઈ પણ વિચાર કર્યા વગર ગુસ્સામાં ડાઘિયાના માથામાં લાકડી ફટકારી દીધી ઢળી પડ્યો લાખા એ ડાઘિયાના ગળામાં એક પત્ર બાંધેલો જોયો તેણે તે ખોલ્યો અને વાંચ્યું લાખા તમારા કૂતરાએ મને વ્યાજ સાથે પૈસા પાછા આપ્યા છે તેથી હું કૂતરાને મુક્ત કરું છું તેણે મારા ઘરે ચોરીનો માલ પાછો મેળવી આપ્યો છે ખુશ થઈને મેં તેને જાતે જ મુક્ત કર્યો છે લાખાને નવાઈ લાગી તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું હાય મેં શું કર્યું હાય મેં આ શું કર્યું તેણે કૂતરાના ખોળામાં લીધું અને રડવા લાગ્યો પણ હવે પસ્તાવાથી શું થવાનું હતું તેમણે એ વિશ્વાસુ ડાઘિયાની સમાધિ બાંધી જે આજે પણ પાટણ જિલ્લાના રાધનપુરના તળાવના કિનારે ઊભી છે અને એ કૂતરાની વફાદારીની ગાથા દુનિયાને સંભળાવી રહી છે આ રીતે વાર્તાનો અંત થાય છે જો મિત્રો આ વાર્તા તમને ગમી હોય તો આ વાર્તાને લાઇક કરજો આ વિડીયોને લાઈક કરજો જો તમારા મિત્રો જોડે શેર કરજો અને આવા જ વધુ વાર્તાના વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મળ્યા નવી વાર્તા સાથે ત્યાં સુધી સૌને જય માતાજી જય શ્રી કૃષ્ણ